નમસ્કાર ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે આ ખેડૂત પોર્ટલ ઉપર ગુજરાત સરકાર દ્વારા હાલ ઘણી બધી સહાયો ચાલી રહી છે. એમાંથી એક સહાય છે ગોડાઉન સહાય. એની અંદર કેટલી સબસિડી મળે એની વાત કરીશું. તો આજનો વીડિયો સ્કીપ કરવાની ભૂલ ન કરતા. સૌપ્રથમ વાત કરીએ પાક સંગ્રહ સ્ટ્રક્ચરમાં કેટલી સબસિડી મળે, ઓનલાઈન અરજી ક્યાં કરવી, કેવી રીતે કરવી, ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, પાક સંગ્રહ સ્ટ્રક્ચર કેવી રીતે બનાવવું, ગોડાઉન બનાવ્યા બાદ ડોક્યુમેન્ટ કોને રજૂ કરવા, કયા કયા ડોક્યુમેન્ટ જમા કરાવવા અને સબસિડીની રકમ ક્યારે જમા થશે, ત્યારથી બધી જ માહિતી આ વિડીયોમાં મળી જશે. તો સ્કીપ કરવાની ભૂલ ન કરતા. તો ચાલો શરૂ કરીએ. પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા એક લાખ, બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. સરકારશ્રીની વખતો વખતની ગાઈડલાઇન મુજબ જો બનાવેલ હશે તો. તો હવે શરૂ કરીએ. ત્રણસો ત્રીસ ચોરસ ફૂટ, દાખલા તરીકે બાવીસ બાય પંદર ફૂટ, બે ફૂટ પાયા, બે ફૂટ પલીત અને દિવાલની ઊંચાઈ દસ ફૂટ, પછી એક બારી, એક દરવાજો. આ જે દિવાલમાં બનાવવાનું રહેશે, જે આપણે પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવીએ છીએ એમાં એક બારી, દરવાજો, દિવાલમાં ચણતર કામ, ફ્લોરિંગ કામ, પીસીસી કામ, પતરા, નળિયા જે પણ નખાવવું હોય તમે નખાઈ શકો છો. ચોવીસ ચાર બે હજાર પચીસથી પંદર પાંચ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી ચાલુ રહેશે. હવે વાત કરીએ કે તમારે ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની છે, તો એ ખેડૂત પોર્ટલ ઉપર જઈને જે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે બનાવેલ છે તેમાં જઈને તમે ખેતીવાડી વિભાગમાં ક્લિક કરીને જે ગોડાઉન સહાય, પાક સંગ્રહ સ્ટ્રક્ચર ગોડાઉન જે છે તેની અંદર અરજી કરવાની રહેશે. હવે વાત કરીએ કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, તો ડોક્યુમેન્ટની વાત કરીએ સાત બાર આઠ આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ, રેશન કાર્ડ ફરજિયાત નથી અને મોબાઈલ નંબર, જે મોબાઈલ નંબર આવે છે એ ફરજિયાત છે. તો હવે આપણે વાત કરીએ કે ઓનલાઈન અરજી ન કરવી અને ઓફલાઈન અરજી કેવી રીતે કરી શકો છો. ગામ બજાર જે તે V C C common service centre અને સાયબર કાફે એટલે કે ઝેરોક્સની દુકાન હોય છે ત્યાં પણ તમે અરજી કરી શકો છો. અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવી, પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવી. હવે વાત કરીએ કે ખેતીવાડી ઓફિસ, તમારા ખેતીવાડી ગ્રામ સેવકશ્રી દ્વારા પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે. પાક સંરક્ષણ, પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે એકસો પચાસ દિવસની મુદત એટલે કે પાંચ મહિનાની મુદત દેવામાં આવશે. પછી તમારું જે પણ સ્ટ્રક્ચર એટલે કે પાક સંગ્રહ સ્ટ્રક્ચર બની જાય ત્યારે પછી તમારા ગામ સેવકશ્રી કે ખેતીવાડી ઓફિસના જે પણ કર્મચારીઓ છે એ તમારા ઘરે આવશે અને તમારા જે પણ પાક સંગ્રહ સ્ટ્રક્ચર છે એની ચેક ચકાસણી કરશે અને એ જો કમ્પ્લીટ હશે તો તમારા જે પણ સબસિડી જમા થવાની છે એ તમારા ખાતામાં સીધી જ જમા થઈ જશે. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ મલા દેસાઈ સાતસો નેવ્યાસી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો અને આવા જ અવનવા વીડિયો તમને મળતા રહેશે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો અને વોટ્સઅપ મિત્રોને તમારે શેર કરો. જય જવાન.